નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં મારે વાત કરવાના છે જ્ઞાન સહાયક ભરતી બાબતે. તો તમને ખ્યાલ છે મિત્રો, તમે તમે જાણી જ ગયા છો કે આજે સવારમાં સાત ચોવીસના જ દીપક રાજનાથ સાહેબની લેટેસ્ટ ટ્વીટ આવી હતી કે જ્ઞાન સહાયકોને ફરી નવા જ્ઞાન સહાયકો નિમણૂક કરવામાં આવશે. ફરી છ હજાર ત્રણસો નેવું જગ્યાઓ પર જ્ઞાન સહાયકોની ભરતી જાહેર કરવામાં આવશે. તે બાબતનો એક ટૂંક સમયમાં મિત્રો ભરતી તેની ભરતીની કાર્યવાહી શરૂ કરવામાં આવશે. તમે જો મિત્રો, તમે જો બાજુમાં ટ્વીટ પણ વાંચી શકો છો કે રાજ્યની સરકારી ગ્રાન્ટેડ માધ્યમિક શાળામાં છ હજાર ત્રણસો નેવું જગ્યાઓ પર જ્ઞાન સહાયક ભરતી થશે અને ગત વર્ષ ખાલી પડેલા એકત્રીસ મેના સ્થિતિના જે નિવૃત્ત થયેલા શિક્ષકોને પણ જગ્યાઓ પૂરી કરવા માટે જ્ઞાન સહાયકોને ફરી જે છ હજાર ત્રણસો નેવું જગ્યાઓને ફરી જગ્યાઓ કરવામાં આવશે. તો મિત્રો, ટેટ ટાટ પાસ ઉમેદવાર ફરી એક રાહમાં છે કે સવારે ઉઠીને ટ્વીટ ટ્વીટ પર રાહમાં જોવે છે કે કાયમી ભરતી બાબતે રાહમાં જોવે છે. કાયમી ભરતી કોઈ પરિપત્ર આવી જાય, કોઈ ટ્વીટ આવી જાય, કોઈ પણ અપડેટ આવી જાય, પરંતુ મિત્રો આ નવા નવા જ્ઞાન સહાયકોની નિમણૂક કરી છે તેના કારણે લાગતું નથી કે જે આપણા આપણા જે શિક્ષણ મંત્રી જે રજૂઆત કરી હતી કે જૂન મહિનામાં આવશે કાયમી ભરતી, તો મિત્રો જૂન મહિનામાં આવી ગયો છે, સાત દિવસ આઠ દિવસ પણ થઈ ગયા છે, પરંતુ કોઈ પણ માહિતી આવતી નથી. પણ મિત્રો, જ્ઞાન સહાયક ભરતી બાબતે નવા નવા જ્ઞાન સહાયકોને જ્ઞાન સહાયક નિમણૂક કરવા માટે જે બીજી ભરતી જાહેર કરવામાં આવી છે. તો મિત્રો, જો આવું ને આવું થશે, આવા નવા જ્ઞાન સહાયકો નિમણૂક કરવામાં આવશે તો જ્ઞાન જે કાયમી ભરતી ગુજરાતમાં આવી આવી શકે તેવું નથી. ફક્ત નિવેદન જ આવશે. શિક્ષણ મંત્રી કહે છે કે આવશે આવશે, પરંતુ કોઈ આપણા ગુજરાતમાં ગુજરાતની જે ટેટ ટાટ પાસ ઉમેદવારો આટલું દ્વિસ્તરીય પરીક્ષા પાસ કરીને જે કાયમી ભરતી કરવા માટે જે ભણે છે, શિક્ષકો બનવા માટે ભણે છે, પરંતુ તેમને પણ અગિયાર માસના કરાર આધારિત જે નોકરી કરવી પડશે. તો મિત્રો, આ એક તમને ખ્યાલ છે મિત્રો, છ હજાર ત્રણસો નેવું જે જગ્યાઓ છે તેમાં માધ્યમિકમાં બે હજાર ચુમ્મોતેર અને ઉચ્ચતર માધ્યમિકમાં ચાર હજાર ત્રણસો છ જગ્યાઓ ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. તો મિત્રો, આપણા શિક્ષણ મંત્રી એક ફરી રજૂઆત કરું છું વિડીયોના માધ્યમ દ્વારા કે તમે અમારા જે ટેટ ટાટ પાસ ઉમેદવાર ઉમેદવારો છે તેમને કાયમી ભરતી આપો, જ્ઞાન સહાયકની જરૂર નથી. તમે જેટલી જગ્યા આટલી જગ્યા તમે તમને ખ્યાલ છે મિત્રો, જે બીજું પણ જે ચોત્રીસ હજાર તમને ખ્યાલ છે મિત્રો, ચોત્રીસ હજાર ચોત્રીસ હજાર જગ્યાઓ ખાલી છે શિક્ષકોની. તો ચોત્રીસ હજારમાં તો જેટલી જગ શિક્ષકો કાયમી ભરતી કરશો તમે દર વર્ષે તમે કાયમી ભરતી કરી શકો એટલી જગ્યાઓ આપણે ગુજરાતમાં ખાલી હોય છે. તો મિત્રો, વિનંતી કરું છું જે શિક્ષણ મંત્રી તમે કાયમી ભરતી કરો. નાહી જ્ઞાન સહાયક જ્ઞાન સહાયકની જરૂર નથી. જ્ઞાન સહાયકો તો નવા નવા જ્ઞાન સહાયકો જશે, પરંતુ અમે કાયમી ભરતીની જરૂર છે તો કાયમી ભરતી કરવા એવી નમ્ર વિનંતી કરી રહ્યો છું કે તમને ખ્યાલ છે મિત્રો, ફરીથી આજ સવારમાં લેટેસ્ટ ટ્વીટ આવી હતી કે દીપક રાજનાથ સાહેબની આવી ટ્વીટો એના કરતાં કાયમી ભરતીનું ટ્વીટ આવે એવી આશા રાખીએ છીએ. કાયમી ભરતી કોઈ પરિપત્ર આવી જાય આ બે ત્રણ દિવસમાં, પંદર તારીખ પહેલાં કાયમી ભરતી કોઈ અપડેટ પરિપત્ર આવે તેવી આશા રાખું છું. તો મિત્રો, વીડિયો પસંદ વીડિયો લાઇક અને ચેનલ નવા ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. મળીશું એક નવા વીડિયો સાથે. Thank you very much.